સોમનાથ ખાતે પીએમ મોદીના કાર્યક્રમને લઈને રાજ્યના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ પત્રકાર પરિષદ યોજી. ગીર સોમનાથમાં પીએમ મોદીના કાર્યક્રમને લઈને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ આઠથી દસ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે અને તારીખ અગિયારના રોજ પીએમ મોદીના નેતૃત્વમાં શૌર્ય યાત્રા તથા જંગી જનસભા થશે. પચીસો ઋષિકુમારો દ્વારા બોતેર કલાક ઓમ નમઃ શિવાયના જાપ, એક હજાર શંખનાદ, ત્રણ હજાર ડ્રોન શો અને એકસો આઠ અશ્વોની સાથે શૌર્ય યાત્રા આકર્ષણ રહેશે. ચાર જિલ્લાઓમાંથી ખાસ ટ્રેનો દ્વારા શ્રદ્ધાળુઓ આવશે અને સમગ્ર વર્ષ સ્વાભિમાન પર્વ તરીકે ઉજવાશે.
આઠ, નવ, દસ શિવ ભક્તિ ભજન અને લોક ડાયરાનું આયોજન પણ થયું છે. ત્રણ હજાર ડ્રોનનો શો એ પણ યોજાવાનો છે. એક હજાર આર્ટિસ્ટ પાંચસો બાર અને પાંચસો અંદર શંખનાદ થવાનો છે. પચીસો જેટલા ઋષિકુમારો બ્રહ્મદેવતાઓ દ્વારા મંત્રોચ્ચાર થવાનો છે. અંદર પંડાલમાં, એટલે કે મંદિરની અંદર અને બહાર ચાર ટ્રેનો, મંદિરની અંદર એ આપણા સૌ ઋષિકુમારો રહેશે, એ મંત્રનો જાપ ઓમકારનો કરાવશે. બહાર જે આપણા દર્શનાર્થીઓ છે, ચાર ટ્રેનો રોજ આવવાની છે. આઠ, નવ અને દસ રાજકોટથી એક ટ્રેન, અમદાવાદથી એક ટ્રેન, સુરતથી એક ટ્રેન અને વડોદરાથી એક ટ્રેન. હું વિનંતી કરું છું રાજ્યના સૌ લોકોને, આપણે પણ આ ટ્રેનમાં જોડાઈએ, સ્વયં આપણા વાહનો લઈને આવીએ.